ભાવનગરમાં અત્યાર સુધી ચોર, ગુંડા, દારૂડિયાઓ અને જુગારીઓ પકડાતા હતા, પરંતુ હવે તો પોલીસ પણ ઝડપાય છે. સમગ્ર ઘટના અંગે વાત કરીએ તો હાલ તહેવારોની સિઝન ચાલી રહી છે, ત્યારે યુવાનો વડવા તલાવડી નજીક લાઇટ ડેકોરેશનનું કામ કરી રહ્યા હતા અને ત્યાં આવી નકલી પોલીસ. બોલેરો કારમાં ત્રણ વ્યક્તિઓ કારમાં આગળ પોલીસ લખેલું બોર્ડ લગાવીને આવ્યા અને પોતે પોલીસ હોવાનો રોબ જમાવી લાઇટ ડેકોરેશનનું કામ કરતા યુવાનોને પોલીસ હોવાની ધાક બતાવી નશાની હાલતમાં અપશબ્દો બોલવા માંડ્યા હતા. પરંતુ ત્યાં નજીક ઉભેલા લોકો એકઠા થઈ જતા આ નકલી પોલીસે ગાડીનું લીવર દબાવ્યું હતું અને નાસી છૂટ્યા હતા. પરંતુ આગળ વડવામાં ચબુતરા પાસે રામાપીરનું અખ્યાણ હોવાને કારણે આ લોકો ત્યાં ફસાઈ ગયા હતા અને નકલી પોલીસનો પીછો કરી રહેલ લોકો દ્વારા ત્રણ ઈસમો પૈકી એકને પકડવામાં સફળ થયા હતા, જ્યારે અન્ય બે ઈસમો નાસી છૂટ્યા હતા. આ સમગ્ર ઘટના અંગે પોલીસમાં જાણ કરાતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ગાડીની તપાસ કરતા ગાડીમાંથી દારૂની બોટલ મળી આવી હતી. નીલમબાગ પોલીસ દ્વારા એક ઈસમ અને ગાડીની જપ્ત કરીને બે ઈસમોની શોધખોળ હાથ ધરી હતી.